ભાજપના નેતા દિલીપ સંઘાણીએ પ્રદેશ પ્રમુખને લઈ નિવેદન સામે આવ્યું છે. તેમણે ટૂંક સમયમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષની નિમણૂકના સંકેત આપ્યા છે. તેમણે કહ્યું, ટૂંક સમયમાં જ ગુજરાત ભાજપના નવા અધ્યક્ષની નિમણૂક કરાશે. ભાજપ નેતા દિલીપ સંઘાણીએ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખને લઈ નિવેદન સામે આવ્યું છે. તેમણે ટૂંક સમયમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષની નિમણૂકતાને સંકેત આપ્યા છે. તેમણે કહ્યું કે ટૂંક સમયમાં ગુજરાત ભાજપના નવા અધ્યક્ષની નિમણૂક કરાશે. વહીવટી પોલિટિકલ વ્યસ્તતાને કારણે થોડું મોડું થયું હોવાનું પણ તેમણે કહ્યું. નવી પસંદગીને લઈને 4થી 5 નામોની ચર્ચા ચાલી રહી છે, જેમાં જીતુ વાઘાણી, દેવુસિંહ ચૌહાણ, મયંક નાયકા અને જગદીશ પંચાલ જેવા નેતાઓના નામ રેસમાં છે.
મને લાગે છે કે ટૂંક સમયમાં જે રીતે સંકેતો મળી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટી આ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ આપશે, એમાં કોઈ શંકાઓ નથી. વહીવટી કે પોલિટિકલી કે અતિ વ્યસ્તતા, સત્તાધારી પક્ષ હોવાના કારણે વ્યસ્તતા રહી તો એના કારણે થોડું મોડું થયું છે, પણ એના કારણે ભારતીય જનતા પાર્ટીને કોઈ હાલના તબક્કે નવી ચૂંટણીઓ નથી કોઈ જાતની, જેથી કરીને કાર્યકર્તાઓને ગુમરાહ થવું પડે. મને ભરોસો છે ટૂંક સમયમાં પાર્ટી આનો નિર્ણય કરશે.
ભાજપ નેતા જીતુ વાઘાણી અગાઉ પણ પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે અને પાટીદાર તથા સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં આવતા હોવાને કારણે તેઓના નામ આગળ ધપાવવામાં આવી રહ્યું છે. બીજી તરફ મધ્ય ગુજરાતમાંથી દેવુસિંહ ચૌહાણ અને ઉત્તર ગુજરાત તરફથી મયંક નાયકા જેવા ચહેરાઓ પણ પ્રમુખ પદ માટે ચર્ચામાં છે. સૌરાષ્ટ્ર ઝોનને અત્યાર સુધીમાં સૌથી વધુ મહત્વ આપવામાં આવ્યું છે અને પાટીદાર નેતાઓને રાજ્ય ભાજપના સંગઠન પર લાંબા સમય સુધી દબદબો જાળવ્યો છે. હવે જોવાનું એ છે કે શું પાર્ટી જૂની જ પેટર્ન પર આગળ વધશે કે પછી નવા સમીકરણો સાથે નવી રીતિ અપનાવશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.